જી નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Gir Somnath પર સાંજનો સરવૈયો અને હું છું આપની સાથે આરઝુ પટેલ. ચાલો જોઈએ આજના ગીર સોમનાથ અને જૂનાગઢના મહત્વના સમાચાર. ખેડૂતો તૈયાર રહેજો, 2 ઓગસ્ટથી ગુજરાતમાં મેઘરવો કરશે દે ધનાધન. હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં ગુજરાતમાં ફરી દમદાર વરસાદ થશે. હવામાન વિભાગે જણાવ્યું કે રાજ્યમાં 2 ઓગસ્ટથી ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. 2થી 4 ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 2થી 4 ઓગસ્ટ સુધી મેઘો તોફાની બેટિંગ કરશે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે, તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ વરસાદ પડશે. શ્રાવણમાં સોમનાથમાં ધ્વજા પૂજા માટે આગવી તૈયારીઓ શરૂ. સ્થાનિક બહેનો મોટી સંખ્યામાં મહાદેવની ધ્વજા બનાવી આર્થિક ઉપાર્જન થકી આત્મનિર્ભર બની. શ્રાવણ મહિનામાં સોમનાથ મહાદેવના દર્શને લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે અને મોટી સંખ્યામાં મહાદેવની પૂજા અર્ચના કરતા હોય છે. તેમાં પણ ભાવિકોની સૌથી પ્રિય પૂજા એટલે સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા. ત્યારે 30 દિવસનો શ્રાવણ રૂપી ઉત્સવ આવી રહ્યો હોય, મહાદેવની ધ્વજા પૂજા અગાઉના વર્ષો કરતા વધુ નોંધવાની સંભાવના છે, જેને લઈને ટ્રસ્ટે આગવી તૈયારીઓ કરી છે. મોટી માત્રામાં ધ્વજા પૂજા થઈ શકે તેવી પૂરતી તૈયારીઓ કરી છે. જિલ્લા સેવા સદન ખાતે આશા બહેનોનો આક્રોશભેર ઉમટો. 500થી વધુ બહેનોએ પડતર માંગોને લઈ રેલી સાથે સૂત્રોચ્ચાર કર્યા. ગીર સોમનાથ જિલ્લાના સેવા સદન ઇણાજ ખાતે ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ 500થી વધુ આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનોનો આક્રોશભેર ઉમટી પડી હતી. પડતર માંગોને લઈ રેલી સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. જુદા જુદા 15 મુદ્દાઓના નિરાકરણની માંગ સાથે જિલ્લા કલેક્ટર મારફતે રાજ્યના મુખ્યમંત્રીને આવેદન પાઠવ્યું હતું. જુનાગઢ જિલ્લાના માળિયાહાટીનામાં રેલવે ટ્રેક પાસે બનેલા અંડરબ્રિજ શોભાના ગાંઠિયા સમાન બન્યો. પહેલા જ ચોમાસામાં સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો. શહેરમાં એન્ટ્રી થતા રેલવે લાઇન આવેલી છે અને અહીંયાથી લોકોની અને વાહન ચાલકોની અવરજવર વધુ રહે છે. એક સમયે માળિયાહાટીનાના આગેવાનો દ્વારા રેલવેને રજૂઆત કરી અને અંડરબ્રિજ મંજૂર કરાવ્યો હતો. થોડા સમયમાં નિર્માણ થઈ ગયો હતો, પણ બ્રિજમાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે અંડરબ્રિજ સ્વિમિંગ પુલમાં પરિવર્તિત બન્યો છે. જૂનાગઢમાં ઘેડ પંથકમાં વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિને લઈ કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ સીએમને પત્ર લખ્યો છે, જેમાં તેમણે ખેડૂતો માટે અનેક સવાલ ઉઠાવ્યા છે. આ પત્રમાં પાલભાઈએ પાક નુકસાનીની સર્વે બાબતે સવાલ ઉઠાવ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં 24 તારીખે વરસાદ બંધ થયા બાદ તેમણે 29 તારીખે સર્વેનો પત્ર બહાર પાડ્યો હતો.
પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં લખ્યું છે કે ખેડૂતોએ અરજી કરવાના આદેશ પરિપત્રમાં શા માટે કરાયો? ખેડૂતોને જીપીએસ કોઓર્ડિનેટ લોકેશન સાથે ફોટો શા માટે આપવાનો? 5 દિવસ સુધી ખેડૂતોને અરજી કરવાની મુદત, આવું શા માટે? શું બધા ખેડૂતો પાસે હાઈટેક મોબાઈલ ઉપલબ્ધ હોય? જૂનાગઢની હેલ્થ પ્લસ હોસ્પિટલના મેનેજમેન્ટ સામે બે સગર્ભા મહિલાના મોતની ફરિયાદ નોંધાઈ છે. જૂનાગઢની હેલ્થ કેર હોસ્પિટલ વિવાદમાં આવી છે. એક વર્ષ પહેલા હોસ્પિટલમાં બે સગર્ભા મહિલાના મોત થતા પરિવારમાં હોબાળો મચી ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી અરજી કબજે કરી અરજીના આધારે પુરાવા એકત્ર કર્યા હતા. ત્યારબાદ એક વર્ષ બાદ પોલીસમાં ફરિયાદ નોંધાઈ. ડોક્ટરોની બેદરકારીના કારણે બે સગર્ભા મહિલાના મોત પર સવાલો ઉઠ્યા છે. જૂનાગઢ શહેરના 397 કરોડના 91 ઇઝ ઓફ લિવિંગના કામોનું ખાતમુહૂર્ત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જૂનાગઢવાસીઓને રૂપિયા 397 કરોડના 91 વિકાસના કાર્યોની ભેટ ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આપવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્યમાં શહેરી વિકાસમાં એક પણ નગર પાછળ ન રહે તેવી પ્રતિબદ્ધતા સાથે રાજ્ય સરકાર કામ કરી રહી છે. જૂનાગઢ શહેર આ વિવિધ વિકાસ કાર્યોના ઈ લોકાર્પણ ખાતમુહૂર્તથી ઇઝ ઓફ લિવિંગના નેમને સાકાર થશે. અમદાવાદના 360 જેટલા સ્વયંસેવકોએ શ્રાવણ પર્વ નિમિત્તે સોમનાથ તીર્થમાં સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું. શ્રાવણ માસને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સતત 14મા વર્ષે શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યે શ્રાવણ પૂર્વે અમદાવાદના બાપા સીતારામ સેવા ટ્રસ્ટના 360 જેટલા સ્વયંસેવકો દ્વારા તીર્થને સ્વચ્છ કરીને શ્રમ સેવા કરવામાં આવી હતી. દર વર્ષે આ સેવા મંડળના સ્વયંસેવકો દ્વારા તીર્થને સ્વચ્છ કરીને શ્રમ સેવા કરી હતી. દર વર્ષે આ સ્વયંસેવકો સ્વખર્ચે સફાઈના સાધનો, રસોઈનો સામાન વગેરે લઈને સોમનાથ પહોંચે છે. એક દિવસમાં શ્રી સોમનાથ મંદિર તથા ટ્રસ્ટ હસ્તકના અન્ય મંદિરોની સફાઈ કરે છે. ત્યારબાદ બીજા દિવસે તેઓ સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા અને ધ્વજારોહણ કરી અને પરત ફરે છે. સાંજ સુધીમાં સોમનાથ મંદિર, ભાલકા તીર્થ, ગોલકધામ સહિત તીર્થના અનેક વિવિધ મંદિરો સ્વચ્છ કર્યા હતા. ચાલો મળતા રહીશું નવા એપિસોડ સાથે. ત્યાં સુધી અપડેટ જોતા રહો અમારા ઇન્સ્ટાગ્રામ પેજ Our Gir Somnath પર.